ઇવેન્ટ ચાલુ જ છે સિરાજની. તો મિત્રો, हमारी रंगीली सुजल શાક વઘારતી વટાણા બટેકા કી ये दुबई से મંગાયા है ये કારીગર અમને. તો રામ રામ ને સીતારામ, બધાને સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? I hope તમે મજામાં છો અને આપણા વીડિયો જોતા હોય ભાઈ મજામાં જ હોય છે. તો સવારના વાગી ગયા છે પોણા બાર ને આપણે હવે નાહી ધોઈને થઈ ગયા એકદમ કમ્પ્લેટ. હવે આપણે જવાનું છે કોલેજ ને કોલેજમાં ચાલે છે ઇવેન્ટ ને અહીંયાથી આપણે જવાનું એક એક્ઝિબિશનમાં, એ કોલેજથી જવાનું છે. તો વિડીયોમાં જોડાતા રહ્યો, બહુ મજા આવશે. તો let's go. એક્ઝિબિશનમાં જવાનું એટલે આઈડી કાર્ડ જ લીધું છે, ખાલી એક ઠેલો બેલો કાંઈ લીધો નથી. તો હાલો તમને ડાયરેક્ટ કોલેજ જ મળવું. હવે ફાઇનલી આપણે કોલેજ પહોંચી ગયા છીએ. સિરાજ ઇવેન્ટ હાલે, મેં તમને કીધું જ તું. જો ઇવેન્ટ ચાલુ જ છે સિરાજની. ગદનભાઈ પહોંચી ગયા છે, અક્ષરભાઈ અક્ષરભાઈ હાલો હાલો. ગદનને ક્લાસમાં નો જવા દીધો તો ભાઈ અહીંયા બેઠા હે, બારી ખોલે બારી ખોલે હે. બે હજી બે બે હજી બે.
એ આમ આડું
ક્રિકેટર મોહમ્મદ સિરાજની હે ઇવેન્ટ, પણ મોહમ્મદ સિરાજ હજી આવ્યા નથી. ક્યારે આવશે મોહમ્મદ સિરાજ?
ઈ ખબર નહીં, જમવાનો ટાઈમ તો જાણ થાય કેજો ભાઈ, જમવા ખાવા દેવાય ક્યાં મોહમ્મદ સિરાજ
લાગી ભાઈને કે ખાવા જ આવ્યા. ખાવા હાટું જન્મ લીધો હે? હે
આનો જવાબ નથી.
જય હિન્દ, જય ભારત, જય જવાનો, જય કિસાનો.
જમવાનું કેટલા જમવાનો ટાઈમ આવ્યો?
એક્ઝિબિશનમાં જાવ કે નથી જાવ?
મજા આવે
એવું એક્ઝિબિશનમાં જવાનું કેન્સલ થયું.
બેહવાનું છે ખાલી.
આપણે ગદનને રમવું છે અંદર ક્લાસમાં.
રમવાનું એ બેહવાનું જ છે ખાલી.
અંદર જાને ચક્કર મારતો આવ. ફાઇનલી ગેમ ચાલુ થઈ ગઈ છે. સ્કેન કરે સ્કેન. પેલા હાથ ઉપર કરવાનો, રાઈટ વાળા તો રાઈટ, લેફ્ટ આવો તો લેફ્ટ, જેને જે ફાવે. પછી સાઈડમાંથી બોલ લેવાનો આવશે. હા જો બનાવેલું છે ટી પોસ્ટ ના ઓલા કપ હોય ને એનાથી. હલે ઉભો રહી ગયા બે ની વચ્ચે, હાલ પાડ દઉં ફોટો. ઉભો રહી ગયા, ઉભો રહી ગયા. મિત્રો જોવો આ શું છે, લંચ ડે વન. અહીંયા જમવાનું હોય, આપણી લાઈનમાં વારી છે કેડી ને હું. તો જમવામાં બહુ લાંબી લાઈન છે એટલે આ ભાઈ કંટાળી ગયા, એ કે પાસ તમને દઈ દઉં, હું જમી આવું ઘરે. એ કે જમવાનું બની ગયું છે. તો હા જમી લેન ભાઈ હવે.
नहीं नहीं, घर पे खाना बना हुआ है तो पास किसी और को दे देंगे।
એ કિસકે લીએ દો પાસ?
वो होते।
આપણે ક્યાં જઈ?
કોલેજ.
કોલેજ. ચાલો ચાલો.
But a shout out to the real ones. Stay strong. It's that Kali Denali. Uh, T V X one forever. ਆਓ ਦਿਲ ਦਾ ਨਹੀਂ ਮਾੜਾ।
તો આપણે પહોંચી ગયા કોલેજ. એ કોલું રાખજે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે કોલેજ. હાલે ગદન, હાલો આવું નથી તમારે? હાલો મળીએ.
અરે આવ્યો એટલે ફોન કરો.
આવો પાછા પાછા આવે ભાઈ, આવો હાલો. પછી અડધી કલાક થઈ તો પબ્લિક તો હજી એટલું જ છે. ગદનભાઈની ભૂખ લાગી છે ને એકે ભાઈની ભૂખ લાગી છે ને આપને ભૂખ લાગી છે.
ડીલ લગાડવી કઈ.
બોલમાં આમ રે આમ
એક ડીશ તમે વધારે લઈ લેજો, એક ડીશ આયા દઈ દીજો ને તમે બે બે વચ્ચે ખાઈ લેજો. અરે આયા અમારે લાઈન એટલી છે ને કે આ બધા ખાઉતરિયા કઈ ઉજવા જ નથી દેતા.
વગર લાઈનમાં ઉભા રીધા વિના જમવાનું આવી ગયું હશે. ગદનભાઈ હવે
હવે દાબોડી જ લેવાનું છે, દાબોડી જ લેવાનું છે.
જમવા માંડ્યો? ભૂખ લાગી ગઈ એટલી બધી? હાલે હાલે જમવા મને ભાઈ શેની રાહ? તો જમીન આવી ગયા એક ગ્રાઉન્ડમાં. ભીમાણી ભાઈ આવી ગયા હો. જમી લીધું તમે? ટેહા જેવા થઈ ગયા ને ખાઈને પીને. કઈ છે કોને વિનર હમણાં અનાઉન્સમેન્ટ કરશે, આપણે નથી.
So the runner-up team is S S Mehta College from Himmatnagar and the participants are Daksh S. Soni, Divyaraj Chauhan, Darsh, Darshan Darji and Panchal Disha, Prajapati Viral and Srimali Mahik. Congratulations to the team.
હાચે ખોટે તાલી તો પાડ કે તાલી નહીં પાડ? વ્યસ્ત હો.
Thank you all. Thank you, Sonu ma'am and Sandhya ma'am.
હવે આપણે થાય ઘર ભેગા. આયુષભાઈ બહુ મોડા આવ્યો.
હાલો, આ કઈ લેવાનું હે નહીં દેખાય.
ક્યાં ગયો તો બપોર લગીને દેખાણો નહીં?
આમ જો, આમ જો, આમ જો.
હા બાપ હજી જમે, અમે આવી ગયા.
બપોર લગી કામે ગયા કોઈ?
હા કામે ગયો તો અત્યારે કોલેજ આવે પાછો કે હવે રૂમે જ આવું. તો આપણે રૂમ બાજુ નીકળી, અહીંયા કાંઈ છે નહીં, હવે કાલ આવશું પાછા.
કોલેજમાં કઈ નહોતું એટલે જ નહોતા આવ્યા.
લેક્ચર એ નહોતો. અહીંયા ઠેઠ બાઇક મૂક્યું હતું આપણે, પાર્ક કર્યું હતું, કેમ કે આગળ ક્યાંય જગ્યા જ નહોતી આવી. હજી તો સિરાજ હાલશે રાતના આઠ વાગ્યા લગીને. મેં આપણે નથી રહેવું, ખોટા ખોટો અહીંયા તડકો લાગતો હતો વચ્ચો વચ. કીધું ઘર ભેગા થઈ જાય, વાગી ગયા બે. હાલો રૂમ ભેગા થાય.
A few moments later.
તો મિત્રો હાઈન થઈ ગઈ છે ને આપણે કોલેજથી આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા. અત્યારે ઉઠ્યા છ વાગે. આપણે જવાનું શાકભાજી લેવા, કેમ કે આપણા સુજલભાઈ પાછા આવી ગયા છે ઘરેથી રૂમે. તો હવે જમવાનું પાછું ચાલુ રેગ્યુલર, ઘરે બનાવીને જમવાનું, બહારનું કંઈ ખાવાનું નહીં. તો હવે જાય શાક Market એ. કેમ સુજલભાઈ આવી ગયા તમે? આવી ગયા હો ભાઈ. હાલો તો જાય શાક Market એ.
ચોવીસના Market માં આવી ગયા છીએ, શાક Market માં. Market જોવો ખાલી સેક્ટર ચોવીસનું. તો મિત્રો ઝીણી બટેકી લીધી આજે વખતે તો સ્પેશિયલ શાક કરવા માટે ઝીણી બટેકાનું. ફાઇનલી લસણ સસ્તું થઈ ગયું છે. કેટલાનું છે ભાઈ લસણ?
દેડસો રૂપિયા કિલો.
દોઢસો રૂપિયા કિલો. ભાઈ જોતું લઈ જજો. તમારું નામ બોલો.
પૂનમભાઈ.
પૂનમભાઈ, સેક્ટર ચોવીસ. ભાઈને મજા આવી ગઈ, વિડીયો ઉતાર્યો તો એ ગયા, નામ બામ બધું દઈ દીધું. ટમેટા લઈ લઈ, ભાજી લઈને હવે પાછા જાય. શાકભાજી મૂકી દીધું ઘરે, ત્યાં ઓલા બધું સુધારતા થાય. હવે અમે બે જાય, મરી મસાલા ને તેલ ને બધું ખતમ થઈ ગયું એ લેવા જાય. તો હવે આપણે આવી ગયા મોલમાં, બાજુમાં જ છે સેક્ટર ચોવીસમાં. તેલ બેલ બધું લેવાનું છે તો લઈ લે.
આવી ગયો એલા મસાલા તો અહીંયા પડ્યા.
તો મિત્રો આપણે બનાવવાનું છે વટાણા બટેકાનું શાક. તો વટાણા બટેકા ફોલી નાખ્યા છે. શું કરે સુટલા?
મરચા ખાંડુ.
મરચા કે લસણ?
મરચા.
મરચા. હજી ડુંગળી સુધારવાનું બાકી છે, ટમેટા સુધારાઈ ગયા છે ને પછી આપણા સુજલભાઈ વઘાર મારશે ને બનાવશે વટાણા બટેકાનું શાક. એ તમને આગળ વિડીયોમાં બતાવશું, તો જોડાતા રહ્યો. તો અમારા સુજલભાઈ કામે લાગી ગયા છે વઘાર મારવા. વટાણા બટેકાનું શાક બને છે. તેલ મૂકી દીધું એ રંગીલા સુજલે. ફાઇનલી કમબેક હો સુજલભાઈનું ઘરેથી આવીને. હશે પણ હવે.
હા હા
હા હા હાલી ગયું પન્નું હો Market માં.
ના ભાઈ ના,
હા હવે આપણે હોટલ બોટલ ખોલવાનું થાય તો આને જ વઘાર મારવા રાખી દેવો હે. શું કેવું સુજલ, આવી જવું આપણી ફ્રેન્ચાઇઝીમાં?
આવી જાય બીજું તમે કયો એમ.
હા તો હા એમ રંગીલા સુજલે ભાઈ આપણું માન રાખી દીધું હાચે ખોટે.
હા બન આટલું એટલું તો કરી શકીએ ને.
એ તારી વાત મુદ્દાની છે ભાઈ, એમાં કાંઈ આપણે ખોટું કહેવાય નહીં, માન રાખે એટલે. તો મિત્રો અમારી રંગીલી સુજલ શાક વઘારતી વટાણા બટેકા કી ક્યાં ડાલતી इसमें?
અભી તો ડુંગળી ડાલતી.
डूंगरी तो डाल दी आपने, अभी चटनी डालती। ये दुबई से मंगाया है यह कारीगर हमने। તો ચટણી બટની બધું નાખી દીધું છે આપણા રંગીલા સુજલે.
આટલું નાખી દો. બસ લાય.
ये सब मसाला डाल देती। अब क्या डालती इसमें?
બટેકા વટાણા.
बटेका वटाना डालती। तो वघार मार के पानी डालती। अब कुकर बंद करती। क्या गया रंगीला सुजल, आजा कुकर बंद करने के लिए। आज थोड़ा हिंदी में हो जाए दुबई वाली भाषा तो। अरे रंगीला सुजल બંધ કરને આ બધું. તો ફાઇનલી આપણે વટાણા બટાકાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. રોટલી લઈ આવ્યા હોટલેથી ને સુજલભાઈ ચોરે છે. સુજલને ચોર્યા વિના હાલે જ નહીં હે સુજલા?
હા હા
કેમ તને ભાવે ચોરેલું?
લે તે ભાવે એમાં નહીં આવું.
ભાવે તો ભાવે હે સુજલ? રંગીલો સુજલ આપણો ભાઈ, ભાઈ વાત ન થાય રંગીલા સુજલની. ને છાસ તો જમીન પાછા તમને મળી હવે.
મિત્રો, ખાઈને પીને જમીન આપણે આવી ગયા છીએ હાલવા. સ્પેશિયલ આ બે માટે આવ્યો હું. એ બે દરરોજ જાય. મેં કીધું આજ મને લઈ જાવ, તો સુજલ કે આજ તો તને ના નહીં પાડું, આજ હું ઘરેથી આવ્યો ને કાલથી નહીં આવવા દઉં. મેં કાંઈ વાંધો નહીં, આજ નો દી આવવા દે. તો અમે બે આવ્યા છીએ હાલવા. ભેગો ઓલો હે હિત હું સુડલા.
ચોકલેટ હારી હો શરીરમાં.
તો મિત્રો, હાલીને આવી ગયા શુભલક્ષ્મી પાર્લરે કેન્ડી ખાવા. સુજલ કેન્ડી ખાઈએ, આપણે મેંગો ડોલી એટલા લઈ લીધો કોણ કચ્ચા આમ એમને.
ખાઈ શકો તમે, ડાયટ ઉપર હોય ને, ડાયટ ડાયટ ઉપર.
હવે કેન્ડી વેન્ડી ખાઈ લઈ. સુજલ કેન્ડી ખાય હો ભાઈ, કચ્ચા આમ. ઉનાળાની સિઝન આવી ગઈ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયોમાં મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.